નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. આજરોજ શામળાજીમાં આવેલ બેચરપુરા કોલોનીમાં ગણેશ ચતુર્થીની ખૂબ ઉત્સાહપૂર્વક 5 દિવસના દાદાની સ્થાપના કરી આજે વિસર્જન કરવામાં આવ્યું અને જેની અંદર વરઘોડામાં બગી તથા ગજરાજને લાવવામાં આવ્યા હતા અને દરેક યુવક મંડળને સાથ સહકાર આપવા માટે દરેકને તિલક અને ખેસ પહેરાવીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આવેલ દરેક મહેમાનોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું અને દરેક સાથ અને સહકાર આપવા અને હાજર રહેવા માટે મંડળના દરેક સભ્યોનો આભાર માન્યો હતો અને બાપાને વાજતે ગાજતે વિદાય આપવામાં આવી હતી. અને આ શોભાયાત્રામાં બાળકો, વડીલો, ભાઈઓ, બહેનો અને ખૂબ મોટી સંખ્યામાં દરેક જ્ઞાતિના લોકો હાજર રહ્યા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Bharat R Koli, Shamlaji. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આપણે છેલ્લા અગાઉ 5 વર્ષથી આ સોસાયટીમાં એક આનંદની ઉજવણી આવી કે અમારે ગણેશ ઉત્સવ કરવો છે. એ ઉત્સવથી ખૂબ આજે 2025થી ચાલુ કર્યું છે. 2020થી અમે આ ઉજવણી ચાલુ કરી અને બધા યુવક મંડળો બધા ભેગા થઈ અને એમને લાગણી ઊભી થઈ. એ લાગણીથી અમે ખૂબ આનંદ લીધો અને આનંદ બધાએ સર્વસંમતિથી દાન આપ્યું, દાનને ફૂલની પાંખડી પણ આપી અને એક શરૂઆત કરી. એ શરૂઆત કર્યા પછી આજે 2025 સુધી એટલી બધી ઉજવણી સારી કરી કે આનંદની લાગણી પડી ગઈ. આ પરિવારમાં ખૂબ આનંદ થયો. આ પરિવારમાં જે ઘરમાં જે લાગણી ઊભી થઈ છે એ લાગણીની ખૂબ સરસ મજાનો ઘર પરિવાર સુંદર મજાનો ચાલ્યો. અને આજે એક ગજાનન મંગાયા છે અમદાવાદથી, એમનાથી વિસર્જન કરવાના છે. એ વિસર્જન કરીને આજે એને પધરાવવાના છે. એટલે ખૂબ આ યુવક મંડળો જે છે એ ખૂબ ઉત્સાહી છે, ઉત્સાહીથી ખૂબ આગળ વધવાના છે એવી જ અમારી શુભેચ્છા છે.
ગજાનન ગણપતિ મહારાજ કી જય. ગણપતિ.